એટલે આ ખોખરાનો ફોન ચોથી આવ્યો વળી અહીંયા હવાર હવારમાં? ઓનું એક તો સ્પીકર ખરાબ છે, પણ આ હવાર હવારમાં મારું મગજ ખરાબ કરી નાખશે. ખોખરાનો ફોન ચોથી આવ્યો?
હેલો,
હલો,
લે હું કરી
આ કોઈ નહીં, ખેતરે બેઠો છું.
આ લગન ગાળો આવ્યો, કોઈ પૈણવા બને વિચાર્યું કે નહીં લે?
એટલે લગનગાળો આવ્યો બરોબર છે, પણ થોડું બાપા થોડું દોડધામમાં છે.
એટલે અમે તો એવું વિચારીને બેઠા કે તારી જોન બોનમાં જઈશું ને કૂદકા મારીશું.
જોન તો મારે લઈ જવી છે, પણ હવે સેટિંગ તો પડવું જોઈએ ને યાર.
તો તારા ચાના બાપાને કે ને પૈણાવે તને.
એટલે વાત સાચી છે, પણ હવે પેલા દાગીનો મોંઘો છે. હાથ દાગીનો
તો દાગીના તો માગે જ નહીં, એ પૈણવા જતો એમને થોડું મફતમાં જવાતું છે.
હાથ દાગીના મોંઘો છે, હવે ચોથી લાવવા આવા મોંઘવારીમાં યાર? સોનાના ને ચોંદીના ને બધાના ભાવ તો જુઓ.
આ ભાવ તો વધી એ તો સાચી વાત, એટલે તારે ઓઢું લેવાનું હવે.
ના, હવે હવે તો કેવું છે, બધું આ ભાવ ઉપર આધારિત છે પૈણવાનું કે ના પૈણવાનું.
આ તો ખરો ખરો જોનમાં તો અમે જોનમાં આવીએ પછી.
પેલા તો એવું હતું કે સોડી મળતી નહીં એટલે લોકો નતા પૈણતા, પણ હવે દાગીના નહીં થાય તો પૈણે, ના થાય તો કુંવારા રે.
એટલે કોરા ના રેવા ચાલીએ પહોંચી ગયો તું હવે.
પણ પાંચ વર્ષ હજુ મજૂરી કરી લો, પિસ્તાલીસ સુધી તો પૈણી જાય.
પછી ગયડો થઈ પછી બધું પતી જાય પછી શું કરવાનું?
ના ના, પિસ્તાલીસ સુધી તો થઈ જાય સેટિંગ.
પછી ડોશી મળશે ચાર છોકરામાં.
એટલે ના ના, ત્યાં સુધી દાગીનાનું થઈ જાય.
તો ચાના ભાડા કે ને તને પૈણાવે, તું ના કે તો જ હું કહું એમને.
એટલે એ તો ના નહીં પાડતા, પણ દાગીનાનું સેટિંગ કરવું પડે કે નહીં યાર?
આ તો દાગીના સેટિંગ એમાં કેતા હાર એમ કે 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 ચાર હાથ નહીં હવે ત્રણ રાખો.
એટલે એમાં એવું હોય કે આપણે પેલા શું ઠઠારો પાડ્યો,
આ તમે એવું બધું ઊંચું ઊંચું ફાડી ફાડીને અત્યારે તાર દાડા લાયા હો.
પણ તો સેટિંગ જ એટલું થયું છે તો પછી.
હા, એ તારી સાચી વાત. એટલે આ વર્ષે લાગતું નહીં કે તારી જોન જાય.
હા, હવે આમાં હું પેલા આપણે હગું થતું નતું એટલે આપણે બધું દાગીનાનું ને બાગીનાનું ના હોય દેખાવ કરી કરી અને હગુનું કરવાનું સેટિંગ પાડ્યું. એટલે હવે હારું સેટિંગ એ પ્રમાણે પાડ્યું છે, એટલે વટ રાખવા માટે દાગીના તો આલવા જ પડશે.
હા, એ તો સાચી વાત હે.
કોઈ વાંધો નહીં, પછી ફોન કરું હો.
એ હારું હારું.
હવાર હવારમાં મગજ ખરાબ કરી નાખ્યું. જબરી ઉપાધિ થઈ જઈ. કઈઢિયા લાકડોમ જ્યાં ના ઉપાધિ આવી. જો ગઈઢિયા હોત ને તો આ ઉપાધિ ના આવત. ઘોડિયામાં ને ઘોડિયામાં હગો થઈ જતો હતો. અરે ઘોડિયામાં ને ઘોડિયામાં હગો થઈ જતો હતો ને કોઈ વાંધોય નતો આવતો. હવે તો કડલો કરાવો તો થાય હગું ને હાથ દાગીના આલો તો હગું થાય ને રૂપિયા જોઈએ, બાકી બધું પૂરું. ઇજ્જત બનાવેલી કોઈ કોમની નહીં, ખાલી રૂપિયા જ જુઓ પબ્લિક. રૂપિયા હોય તો બધું થાય, બાકી કશું થાય નહીં. બાપાએ ઇજ્જત ઘણી બનાવી ગોમમાં, પણ કરવાનું હું? લોકોને ઇજ્જત નહીં જોઈતી, દાગીના જોઈએ.
તમે આટલે બેઠો હોય સીતારામ જેમ ભાઈ, મજા મજા.
શું મજા માર ભાઈ?
ચમ આટલે એકલો એકલો બેઠો હોય?
કોઈ નહીં. જો ભાઈ, હમણાંનો નિયમ નક્કી કર્યું છે મનથી.
હા હા
સવાર પડે ને એટલે ઉઠી જવાનું, ઉઠીને આવીને ખેતરે બેહવાનું એકલું.
હા હા હા
અને જેણે હાથ દાગીનોનો રિવાજ કાઢ્યો છે કે હાથ દાગીના આલો એટલે છોકરું પૈણા, એમનો નોમ લઈ લઈને રોજ સવાર પોક મેલું છું ને રોઉં છું.
હા હા પંજાબ.
આ મારું હાથ દાગીનોના કારણે અટકી પડ્યું છે તો કરવાનું?
અરે બુડા, તું બંધ થાય, ઉભો રહે, મને બે હું તારી વાત કરું, ઉભો રે. તારા હાથ દાગીના રે ને
હાથ દાગીનાનું ઠેકાણું પડતું નહીં ને આપણું ઠેકાણું પડતું નહીં.
ચોથા બાપા હું કરી લે,
તો એ શું કરે યાર, ખેતરે જાય ને ઘરે આવે, બીજું શું કોમ હોય હવે?
ચિંતા ના કરે, સેમ તકલીફ મારે હે બુડા.
એવું હે?
ઓવો લે,
તારે દાગીનોની તકલીફ?
મારા દાગીનો તકલીફ હે યાર.
ચમ તારા દાગીનોની તકલીફ એટલે ખબર ના પડી મને.
તો શું કરું, હાથ દાગીના માં જ્યાં યાર.
એક વાત કહું હું, મારે તો છે ને આ એક દાગીનો બતાવી અને હગું કર્યું,
હા હા હા
બરાબર. હવે આ તો હાથ દાગીનો માગે છે તો છ હોધવા ચો.
પણ તાર તો આટલું બધું સતો ખરા યાર, હાથમાં તું આટલું બધું પહેરી ફરી તો ભંડાર તો ભરેલો હશે કે?
એટલે આ દેખાડી દેખાડીને તો હગું કરવાની વાત નક્કી કરી.
શું વાત કરી?
હા યાર, આ તો બધો દેખાવ છે, આ એક જ સેમ્પલ છે, બાકી ગોડાઉન ખાલી છે. આ સેમ્પલ ના આધારે આપણે ફરીએ છીએ બજારમાં, એવું લાગે કે તેજી છે.
તો તારા બાપા તું તો તમે બંને તો યાર જબર ઠઠારો કરીને ફરો આખા ગામમાં જ લે.
એટલે ઠટારો કરીને ફરીએ એટલે ત્રણ ચાર જગ્યાએથી હગવાની વાત આવી, પણ હગવાની વાત આવી એમાં એક જગ્યાએ નક્કી કર્યું, પણ હવે દાગીના ચોઈ લાવવા, ગોડાઉન ખાલી તળિયા ઝાટક પડ્યું.
લાગતું નહીં બુડા, તું જૂઠું બોલતો લાગે યાર.
એક વાત કહું, આ આ અમુક રિવાજ છે ને, અમુક રિવાજ એ હારા હોય ને તો આ પાછળની પેઢીનું કલ્યાણ થઈ જાય.
હમ હા
અને જો અમુક રિવાજ એવો ડખા વગર ગાળી દે ને સમાજમાં કોક, તો સમજી લેવાનું કે આવનારી પેઢીના ભૂકા નીકળી જાય.
હા, પણ એ હાથ દાગીના વાળું બહુ જ કાઠું યાર, ખરેખર. એ એ બંધ કરવું પડશે યાર.
એક વાત કહું, ઠઠારો તો તમારો કોઈ ગોમમાં ઓછો નહીં.
હા, કેમ?
તો આખા ગોમમાં હોનો ભાવ હોનો ભાવ વાળી વાતો છે, તો તમારે ચોથી તકલીફ હોય યાર?
અલે આ ભાઈ, આ તો તને લાગે આખા ગોમ હોનાભા હોનાભા કરે ને તો હોનાભા તો ઉપર ચરાયા ઉપર.
હે
હા, જો કોઈ રાખ્યું નહીં, અમારું મન જોવાના. આ જે હાથમાં પહેરીને ફરવું ને એ ખોટું હોય. એ તો ડોહો કે મને કે તું પહેરીને ફર તો કોકને લાગે કોક સોરી હાલ છે ને, કોઈ નહીં હાલે. છોકરાનું વિચાર્યું જ નહીં એમને બધું. એ
તો એ ઝાટક
ચર્યા તારા જેમ તું કે ને કે અમારું ગોડાઉન ખાલી છે, એમ અમારે જો કોઈ હે નહીં, આ દેખાવાનું જ છે.
તો ગોમમાં આખા ગોમમાં તો હોના ભાવ હોના ભાવ વાળી વાતો છે યાર.
અરે તે હોના ભા હોના ભા કરી એમાં જે લોચા વાજે ને બુડા, આખું ગામ હોના ભા હોના ભા કરે, પણ હોના ભા જો હોનું કઈ જ નહીં, બધું પૂરું કરી નાખ્યું.
ચમ
આ ઘડિયા જે હોના ભા નોમ રાખ્યું ને એમાં કોઈ રાખ્યું નહીં એમને.
તો ભાઈ આ હોના ભાવ હોના ભાવ ચમ હું બધી હોના ભાવ વાળી વાતો છે ગોમ વાળા એ બધું.
એ ગોમનો ઠઠારો બતાવવા માટે હોના ભા હોના ભા, પણ ઘરમાં તો ઠઠારો બઠારો કોઈ નહીં.
અચ્છા, એટલે ગોમમાં ઠઠારો બતાવ્યો ને આપણો ઠઠારો કાઢી નાખ્યો.
આપણો ઠઠારો કાઢ નાખ્યો. જેમ તારા બાપાએ તને પહેરાવી દીધું અને ઘરમાં કોઈ નહીં, એમ હોના ભાઈએ પણ એવું જ કર્યું, બીજું કોઈ નહીં કર્યું. એ મારા કાકાને હું સારી રીતે ઓળખું કે છોકરો સત્રી વર્ષનો થયો હજુ ઓઢો, અને જેમ તારા બાપાએ તું ચાલીએ પહોંચો તું ઓઢો, એમ હું ઓઢો જ છું.
અરે આ મેં કીધું આ તો બધું લોચા જ છે તાર તો.
હવે કરવું શું બુડા એ ખબર નહીં. અમુક ટાઈમે બેઠો બેઠો હું એકલો હતો આવું કે ગયડો થઈને હું એકલો જ મરવાનો, આવવાની જ નહીં કે.
એટલે પણ હોના ભાવ વાળી વાતો છે યાર. ગોમને ભાગોળે જયારે જોવું ને ત્યારે હોનાભાની વાતો ગોમ વાળા કરતા હોય.
અરે પણ એ તું હોના ભા હોના ભા કરા, મારા કાકા હું સારી રીતે ઓળખું. જો એમને પહેરાવાનો હોત ને તો ઓગણી વર્ષની ઉંમરમાં મને પહેરાવી દીધો હોત, તમે પણ વાંઢા ના ફરતા હોત. જો આટલું બધું તમારે ચાંદાભા ચાંદાભા કરીએ તો ચાંદાભાઈ કેટલું હોણું બોણું ભેગું કર્યું, ચોરી બધી કોઈ ભેગું નહીં કર્યું. એટલે બધું રાહ તારા જ વાર્યું, કોઈ નહીં. કોઈ ગામમાં ઠઠેરો અને ઢંઢેરો બસ ફરતા જો અને ગામની ભાગોરે બેસતા જો અને રોમ કથા કરતા જો અને પાછળ લમણો વાર જ નહીં. શું કરવાનું બુડા કે અમે તો અઢાર હમણાં આખી જિંદગી જતી રહી છે.
ઘણી વાર કેવું થાય ખબર હે, જેવું દેખાતું હોય ને એવું હોય નહીં.
હા
બાર બોર્ડ માર્યું હોય ગધેડું ગાય છે, એટલે લોકોને લાગે કે ગાય છે, પણ અંદર જાય ને એટલે શું થાય, ચક્કર આવે કું તને.
હા હા હા, અલે ના અલે નમી ભાઈ બોલ બોલ બોલ.
તે અંદર જાય ને એટલે ગધેડું ગાય બોધેલી બતાવે.
અલે સાચી વાત એટલે જ હું જતો જ નહીં જોવા માટે, જે હોય દેખાતું જ નહીં હોતું પૂરા.
એક વાત કહું, અમારા ગઈઢોએ તો મારા બાપાનું ચોંદાબા નામ રાખી અને બહુ મોટી ભૂલ કરી છે.
હા હા, ચમ
કશું રાખ્યું જ નહીં, તળિયું કરી દીધું હોય યાર.
સેમ સિચ્યુએશન બેની આપણે બંનેની એક જ જેવું છે બુડા. મારા બાપાએ એવું રાખ્યું હોય અને તારા બાપાએ પણ એવું રાખ્યું હોય, કોઈ રાખ્યું જ નહીં કોઈ ના ઓલે.
મહેનત ઢગલો કરી પણ લોકો પાછળ ઉડાડ્યું.
હા, એટલે એ જ છે લે, આ છોકરો અમુક જોયું જ નહીં બુડા. છોકરો અમુક જોયું તો સારું હતું.
એટલે લગ્નના ટેન્શનમાં ખાતો પીતો નહીં કું
ના ખાઉં છું ને બુડા, ચમું થયું હો.
ખાય છે? આ બેઠો બેઠો પડે છે એટલે કહું છું. આમ તો ચાલુ નહીં કર્યું ને?
ચા ના બુડા, એ તો પગમાં ખારી જરી હતી એટલે યાર થોડું કોઈ લગ્નના ટેન્શનમાં દારૂ વારૂ પીવાના હોય અહીંયા.
એ હોના કાકા નોમ બગાડે નહીં તો તું.
ના ભાઈ ના, દારૂથી તો જય માતાજી માફ કરજો, એ કદી પગલું ભરાતું છે? ગોડાજી વાતો કરે.
સારું છે. એક વાત કહું, ના હોય તો વીઘા ઓમો લમણો ઓમ કર સેજ,
હા ના ભાઈ ના, વીઘા થોડા વેચાતા હશે વીઘા. હા, અને દોના ઘર પૂરું કરે. જો પૈણું ને તો કમાઈ મહેનત કરીને પૈસા ભેગા કરીને દાગીના બનાવી પછી પૈણું, ભલે હાથના ત્રણ થાય કે ના થાય, ભલે પચાય પહોંચી જઈએ, ભલે હાફ સેન્ચુરી વાગી જાય, પણ કમાઈને લગ્ન કરવા.
ભલે પચાય પહોંચે
વીઘો નહીં વેચવાનો. જો વીઘો હશે તો ખેતી કરીને તમારું ઘર ચાલશે. એટલે વીઘો વેચવાનું નહીં કરવાનું, મહેનત કરીને કમાઈને તમે લગ્ન કરો.
તો તો આપણે મોઢા મરવાના છીએ.
એ ઓઢા મરીએ જ મરીએ, હેડ આપણે નાસ્તો કરતા બસ સ્ટેન્ડ હેડ.
નાસ્તામાં ખવડાવીશું.
પેલા લસકાના ભજીયા ખવડાવો હેડ, બસ સ્ટેન્ડે મસ્ત ગરમ ગરમ થતા હશે.
એટલે મેથીનું ઓબળ્યું પણ આ લસકો શું હે?
અરે મેથીનો બાપો લસકો બે જોડે ઉભા, તને ખબર ના પડે કે મેથી કોનો લસકો કોણ.
હેડો તાર લસકાના ભજીયા.
લે લસકાના ભજીયા ખવડાવો, તને લાગશે કે મેથી ના ખાવું, પણ હશે લસકાના, પણ તને ખબર નહીં પડે.